આપણે જોઈ રહ્યા છે આ વાસેટી છે અને આપ સૌનો ખ્યાલ છે કે વાસેટી માત્ર ડુંગરાળ પ્રદેશમાં થાય છે અને કુદરતી છે. કુદરતી વાતાવરણની અંદર એટલે કે માનો <clears throat> જૂનથી માંડી અને છેલ્લે જુલાઈ સુધી, એટલે કે 2-2.5 મહિના સુધી જ હોય છે અને કુદરતી હોય છે. અને આમાં વૈજ્ઞાનિક તારણ પ્રમાણે આ વાસેટીની અંદર તમામ પ્રકારના પોષક તત્વો છે કે જેથી કરી ગામડાની અંદર ખ્યાલ છે બધા લોકોને કે ગામડાની અંદર લોકોને ખ્યાલ ઘણાને હોતો નથી. વાસેટીને તમે નિરાંતે ખાઈ પણ શકો છો, એવું વસ્તુ નથી. તમે પોષક રીતે એમાં ભર પોષક તત્વો છે અને આના પાંદડે ખાઈ શકો છો, જ્યુસ પણ બનાવી શકો છો. તે સિટીની અંદર આપ જોશો 1000થી 1200 રૂપિયાનો કિલોનો ભાવ હોય છે, પણ ગામડા લોકોને કોઈ એની કદર કરતા નથી. પણ વાસેટી કદર કરે, ભજીયા તમે બનાવી શકો, સારી એવું શાકભાજીમાં નાખી શકો છો. અને બને ત્યાં સુધી માત્રામાં દરેક ગામડાની અંદર જો વાસેટીનું શાકભાજી કરી એમ કેમ પ્રકારના પોતાના શરીરમાં નાખે છે તો ક્યારેય માણસ બીમાર પણ પડતો નથી. આપણી સાથે ગામ ક્ષેત્રના રાવતજી મારી સાથે છે. રાવતજી તેમાં ક્ષેત્રના ગામના છે. તો આ વાસેટી તમે કઈ રીતે બનાવો, કઈ રીતે ખ્યાલ આવે તમને, કઈ રીતે કેટલી વાર ભાજી તમે બનાવેલી છે?
2 મિનિટ શરૂ, એક કાતરી ભેંસો સારી ઉતારતા નહીં ઝાડામાં.
સરસ મજાની. આ તો તમને ડુંગરા પ્રદેશની અંદર હોય એટલે રોજ તમે બનાવતા ને?
રોજ બનાવતા.
આનાથી તમને શરીરમાં કોઈ ફરક પડે એવું દેખાય ખરું?
હા, મસ્તીનું કોઈ નો ખોખડી થાય, નહોતા આવે, નો તડકો આવે.
સરસ મજાની. તમે જોઈ લીધું બધી રીતે આ પોષક તત્વો છે, B12, B12 આમાં પણ છે પોષક તત્વો, આની અંદર ઘણા બધા છે. દરેક ગામડા લોકોને માહિતી પહોંચાડવા નમ્ર વિનંતી છે કે તમારા ગામની અંદર થાય છે, સિટીમાં 1000થી 1200 રૂપિયા કિલો થાય છતાં લોકો ખાય છે, પણ ગામડાની અંદર થોડીક મહેનત કરીને તમે 2 મહિના સુધી કંટ્રોલ અને આની ભાજી તમે કરો વાસેટીની અંદર, તો ભવિષ્યમાં ક્યારેય તમે બીમાર નહીં પડો એની ગેરંટી અમે સ્વીકારી છીએ. વૈજ્ઞાનિક તારણ છે, આ સાયકોલોજી છે. તમે તો વાસેટીની અંદર ડુંગરાળ પ્રદેશમાં થાય ને કુદરતી વાતાવરણ થાય છે, આને કોઈ ક્યારેય શાકભાજી થઈ શકતી નથી, કારણ કે જેવી રીતે કંટ્રોલ બને છે ને 2-2.5 મહિના સુધી કન્ટિન્યુ વાસેટી બનાવે છે. ગામડાના લોકોને ખાસ એક માહિતી પહોંચાડતો અને બને ત્યાં સુધી વાસેટીનો તમે ઉપયોગ કરજો. જ્યુસમાં પણ ચાલે, કોરી પણ ખાવ તો પણ ચાલશે અને શાકભાજીમાં નાખશો તો પણ ભજીયા પણ સરસ મજા બનાવી શકો. તમારા શરીરની અંદર બને બને ત્યાં સુધી વધારે ને વધારે માત્રાની અંદર વાસેટીનું તમે જો પાચન કરશો તો ક્યારે તમારે દવાખાને જવું નહીં પડે. કુદરતી વાતાવરણમાં ભયંકર નહીં ભયંકર રોગો પણ બસાવે છે વાસેટીની અંદર. એટલે તો શહેરની અંદર લોકો 1000-1200 રૂપિયા કિલો હોય છે તો એ પડાપડી કરવી પડતી હોય છે. એટલે ખાસ મારા નમ્ર વિનંતી છે મારા ગામડાના લોકોને સુધી માહિતી પહોંચાડવા માટે કે ભાઈ વાસેટીની તમે બને ત્યાં સુધી પોષણ તત્વો છે તો વધારેમાં વધારે તેનો ઉપયોગ કરો, વધારે માત્રાની અંદર શરીરમાં પેસે એ રીતે કરશો કે આખા વર્ષનું તમારું રિચાર્જ થઈ જશે. ક્યારે તમારે હુમલો પણ નહીં આવે. વૈજ્ઞાનિક તારણ પ્રમાણે લોહી પતલું પાડે છે, ઘણી પોષક તત્વો છે, કેલ્શિયમ પણ ભરપૂર છે વાસેટીની અંદર. તો ભયંકર રોગોથી તમને માનો કે રોગ પ્રતિકારક શક્તિ છે, તમારી અંદર કોઈ રોગ પ્રવેશ કરી જ નહીં શકતે. આ રામબાણ ઇલાજ છે વાસેટીનો. દરેક ગામડાના લોકો વધારે વધારે વાસેટીનો ઉપયોગ કરે. નમસ્કાર મિત્રો, આપ જે જોઈ રહ્યા છો તે વાસેટી છે. ગામડા ગામની અંદર કુદરતી વાતાવરણની અંદર, એટલે કે 15મી મેથી 15મી ઓગસ્ટ સુધી, માત્ર 3 મહિના સુધી વાસેટીના છોડ ડુંગરાળ પ્રદેશમાં અથવા તો નદી કિનારા ઉપર વાસેટીના છોડ તમને જોવા મળે છે. અને વાસેટીમાં ભરપૂર માત્રાની અંદર પોષક તત્વો ભરેલા છે કે જે શરીરના લોહીના બંધારણમાં 100% રિઝલ્ટ આપે છે. તો આપ જે ગામડા ગામની અંદર મારા વહાલા મિત્રો રહે છે તેમને ખાસ વિનંતી, નમ્ર વિનંતી પણ કરું છું કે 2 મહિના સુધી લગાતાર તમે વાસેટીનો ઉપયોગ કરો. કાચી પણ ખાઈ શકો છો, ભાજી પણ કરી શકો છો અને ભજીયામાં પણ સારી રીતે એનો ઉપયોગ કરી શકો છો. 2 મહિના સુધી લગાતાર તમે વાસેટીનો ઉપયોગ કરવાથી જ્યુસ પણ બનાવી શકો છો. શરીરની અંદરમાં તમે એને ઉપયોગ કરી અને ભોજન રૂપે અથવા પ્રવાહી રૂપે લેશો તો ક્યારેય પણ લોહીની જે બીમારીઓ છે એ 100% કંઈ પણ થતી નથી, કારણ કે કુદરતી આબોહવાના સમયે જ વાસેટી બને છે અને માત્ર 2.5 મહિના જ એમનો 2.5 મહિના સુધી જ બને છે. કોઈની ખેતી થતી નથી, માત્ર ને માત્ર ડુંગરા પ્રદેશમાં એ જ બને છે. એટલે ખાસ કરીને મારા મિત્રો, તમે જોઈ રહ્યા છો અને જોશો વિડીયાની અંદર કે 1000થી 1200 રૂપિયા વાસેટીના 1 કિલોનો ભાવ હોય છે, છતાં શહેરના લોકો વાસેટી લેવા માટે પડાપડી કરતા હોય છે. એ પણ ચિત્ર તમે જોઈ રહ્યા છો. પણ દરેક મિત્રો વાસેટીનો ઉપયોગ કરો અને કરાવો. ગામડે ગામડા ગામની અંદર થોડીક મહેનત કરવાથી વાસેટી 2.5 મહિના સુધી તમને મળી રહેશે અને ભરપૂર માત્રામાં વાસેટીનો તમે ઉપયોગ કરતો, સમય મળે તો કંટોલાનો પણ ઉપયોગ કરજો, જેથી કરીને 12 મહિના સુધી શરીરનું જે લોહીનું બ્લડનું છે સર્ક્યુલેશન એ 100% સારું એવું થશે. ક્યારેય તમને બીમારી પણ પડશે પણ ઓછી પડશે. ભયંકર બીમારીથી તમે બચી શકશો. એટલા પોષક તત્વો, વિટામિન આની અંદર રહેલા છે વાસેટીના, એટલા માટે શહેરના લોકો ઉપયોગ કરે છે. એટલે ખાસ કરીને મારા વાલા મિત્રો, તમે આનો ઉપયોગ કરજો એવી મારા નમ્ર વિનંતી. ગોહિલ જામસીના. જય જવાન, જય કિસાન.